ગાયત્રીમંત્ર એ સૂર્યદેવની પ્રાર્થના છે. ઋગ્વેદમાં ગાયત્રીનું પ્રતીક છે. તેને માતાનું સ્વરૂપ આપ્યું છે. તેની પ્રાર્થના છે. તેનો મંત્ર ગાયત્રી મંત્ર છે. તેમાં બળ અને શક્તિ પ્રગટાવવાનું, જે સ્થિતિમાં છીએ તેનાથી ઊંચે ઉઠવાનું આહ્વાન છે. આપણા ઋષિમુનિઓએ સૂર્યને અર્ચના કરી છે. ગાયત્રી મંત્ર એ સૂર્યદેવની પ્રાર્થના છે. સૂર્ય ખરી રીતે તો તેજ અને શક્તિ આપનાર છે. આપણામાં પણ તેજ અને શક્તિ પ્રગટો ચેતનને એ પ્રાર્થના છે. અત્યારે તો આપણી બુદ્ધિ મોહકલીલ છે, તે સાચો ઉકેલ લાવી શકે નહીં. એ આવરણ હઠે તો જ્ઞાન આપમેળે પ્રગટે. એવું આવરણ હઠાવવા માટે ગાયત્રીમંત્ર મોટામાં મોટી પ્રાર્થના છે. અનુભવીઓએ તેવું કહ્યું છે. મેં એ પ્રાર્થના ગુજરાતીમાં સમજાવી છે, જે પુસ્તકના અંત ભાગે ઉપલબ્ધ છે. હરિ ઓમ.